ઘણા બધા 14-15 ધામ છે. પેલા કબરાઉ ને પછી જોગણી નાર, ભદ્રેશ્વર, 72 જિનાલય, અંબે. આપણે બ્લેન્કેટ ને એવું તો આમાં રાખ્યું જ નથી હજી. બ્લેન્કેટ પછી નાસ્તો ને એવું ઘણું બધું આવે.
આ જો ઓલા ભાઈ આપડા જો સામે રહ્યા.
તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. સ્વાગત છે તમારું ફરી એક મારા નવા વ્લોગની અંદર. કહેવાય કે આજે આપણે જવું છે પ્રવાસમાં. ઘણા બધા ધામ છે, આવો તો હું તમને બતાવું. ને બધી તૈયારી કરીને મેં બધી કમ્પ્લીટ તૈયારી કરીને મેં રાખી છે. આપણે ઘરે જઈ જોઈ, આપણે ઘણી બધી તૈયારી કરી છે એની. આપણને અહીંથી ત્યાંથી આપણને આ લિસ્ટ આપ્યું છે. પહેલાં જ આપણે વયું જવાનું છે. ઘણા બધા 14-15 ધામ છે. પહેલાં કબરાઉ ને પછી જોગણી નાર, ભદ્રેશ્વર, 72 જિનાલય, અંબેધામ, સફેદ રણ, કાળો ડુંગર, માતાનો મઢ, માંડવી, ભુજ, અંજાર, નારાયણ સરોવર. 4 દિવસ આપણે જવાનું છે ફરવા માટે. એટલે કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ યાર. એટલે કન્ટિન્યુ ચેનલમાં રહેજો. અને હવે આપણે ફૂલ તૈયારી કરી નાખીએ એની. જો બતાવું તમને, આપણે બધું આખો સેટઅપ કરીને રાખ્યો છે અહીંયા. જો એ અહીંયા આ 3-4 જોડી કપડાં છે, આ થેલો, આમાં બધું ભરવાનું છે. બ્લેન્કેટ ને એવું તો છે નહીં. આ બાજુ શેમ્પુ ને સાબુ ને બ્રશ ને તેલ ને એવું બધું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હજી મારે ખાવાનું બાકી છે, એટલે થોડુંક ખાઈ લઈ પછી પાછો વ્લોગ ચાલુ કરીએ. પેલા નાનું એવડું ખાઈ લઈએ. તમને કહેતા તો ભૂલાઈ ગયું મારે. આમાં આટલું જ નહીં હો, આમાં હજી છે, આમાં ઘણું બધું આવે. આપણે બ્લેન્કેટ ને એવું તો આમાં રાખ્યું જ નથી હજી. બ્લેન્કેટ પછી નાસ્તો ને એવું ઘણું બધું આવે. તો પહેલાં મારા પપ્પાને ફોન કરી દઉં કે નાસ્તો ને એવું લેતા આવે. તો ફોન લાવો કરી દઉં. તો ફોન કરી દીધો અને એટલે ભૂલી ગયો તો એટલા માટે પાછી એની એટલી ક્લિપ લેવી પડી મારે. જો ન લે તો તમને એમ થાત કે આટલું જ આમાં આવતું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને જો આપણે અહીંયા આ સાઈડ ખાવાનો પણ સેટઅપ કરી નાખ્યું છે. જો આમાં છે આપણે રીંગણા બટેકાનું શાક છે, આમાં મરચાં, આમાં છાશ રાખી છે, અને અહીંયા આપણી રોટલી અને બાજુમાં આપણા માટે બે ગોળના ટુકડા રાખ્યા છે.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું થોડુંક દાબી લઉં, બરોબર? તો ગાઈઝ, આપણે ખાઈ પીને થઈ ગયા છીએ પાછા ફ્રેશ અને ઘરેથી તો બધા પોતપોતાના કામે વયા ગયા છે, એટલે આપણે ઘરે છીએ અત્યારે એકલા. અને આપણે જો અહીંયા સેટઅપ આપણો કમ્પ્લીટ કરી નાખ્યો છે, આ તૈયાર કરી નાખ્યું છે. અને આપણે હવે પાછા વ્લોગમાં મળીએ પાછા ઠેઠ સાંજના સમયે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને સાંજના સમયે મળીશ ત્યાં સુધીનો આ વ્લોગ આવશે અને પછી અહીંયાથી બીજી ક્લિપો ચાલુ થશે અલગ અલગ ધામની, બધા કરી નાખવા એ કેટલા અલગ ધામનો અલગ વ્લોગ, અલગ ધામનો અલગ વ્લોગ એવા કરી નાખવા. એટલે આપણે મળીએ પાછા બસે જઈને, ત્યાં સુધી બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે જો સ્વેટર બેટર પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જવું છે આપણે પ્રવાસમાં. આપણે ડાયરેક્ટ જઈ નિહાળે જઈને મળવી, બસે જઈને ઠેક. આ જો અહીં આવ્યો છે.
હાલ મૂકી દઉં, હાલ.
એને બ્લુટૂથ લેવા લાયો હું. જો આપણે અહીં તો બસમાં જવી જવાનું છે, તો મળી બસમાં જઈને.
આ જો ઓલા ભાઈ આપણે આમ જો સામે રહ્યા. તો ભાઈ આ બોલી રે ફફડાટી ને આપણે અહીં આવી જાય અંદર. આ એમાં તો ભાઈ જો બેઠા. બસ થઈ ગયું ચાલુ હવે. તો બધા જો આ જય બોલાવવા પડ્યા છે અને આપણે હવે જો વિડીયો આ એન્ડ કરવી. જો તમારે બીજા વિડીયો જોવો હોય તો ચેનલમાં બન્યા રહેજો. અવાજ બહુ આવતો નથી અને કન્ટિન્યુ ચેનલમાં રહેજો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આપણે આ વ્લોગ અહીં એન્ડ કરવી છે. તો મળવી આપણે નવા વ્લોગમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાબા, જય માતાજી ને જય દ્વારકાધીશ.